વાંસદા તાલુકામાંથી પસાર થતા વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર 56 ઉપર ભયજનક ખાડાઓનું સામ્રાજ્ય. ખાડામાં રસ્તો દેખાતો નથી, રસ્તો ખાડામાં થયો ગાયબ. આવા રસ્તાના કોન્ટ્રાક્ટરને અધિકારી બ્લેકલિસ્ટ કેમ નથી કરતા? વાંસદા જૂજ ડેમના વધામણા તો નેતાઓએ કર્યા, પરંતુ રસ્તાના ખાડાના વધામણા કોણ કરશે? ડેમ પણ છલકાયો અને રસ્તાના ખાડા પણ વરસાદી પાણીથી છલકાયા. રસ્તાના ખાડા ગુજરાતમાં જ નહીં, પરંતુ દર વર્ષે આખા દેશમાં ગણાય નહીં એટલા પડે છે. દર વર્ષે કરોડોની ગ્રાન્ટ એટલે જનતાએ ભરેલી ટેક્સની રકમ ખાડામાં જાય છે, તો રસ્તાના ખાડાથી લોકોને કાયમી છુટકારો ક્યારે મળશે? નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ અને નેતાઓ જરા ઉનાઈથી વાંસદા સુધી ઓટો રિક્ષામાં આંટો તો મારો, તો ખબર પડે કે આમ જનતાની કમર કેવી તૂટે છે. ખાડાથી લોકો થયા પરેશાન, તો પણ તંત્રનું પેટનું પાણી નથી હલતું. રસ્તા ગેરંટીવાળા જો બનાવવામાં આવે તો દર વર્ષે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ શું કરશે, એ પણ એક વિચારવાનો વિષય છે. વાંસદા તાલુકામાંથી પસાર થતો વાપી શામળાજી માર્ગ 24 કલાક ધમધમતા અને જેના પર નાના મોટા અનેક વાહનોની મોટા પ્રમાણમાં અવરજવર થાય છે, તેવા વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર 56 ઉપર ઉનાઈથી વાંસદા તરફ જતા મુખ્ય માર્ગ પર ચોમાસા દરમિયાન ઊંડા અને જોખમી ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેનાથી વાહન ચાલકો અનેક પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે હજુ સુધી હાઈવે ઓથોરિટીના અધિકારીઓના ધ્યાનમાં આ જોખમી ખાડાઓ આવ્યા ન હોય તેમ એકંદર પ્રતીત થઈ રહ્યું છે. દર વર્ષે આ જગ્યાએ આવા અનેક મોટા ખાડાઓ ચોમાસા દરમિયાન પડી જતા હોય છે, ત્યારે અનેક વાહન ચાલકો આ જગ્યાએ ફંગોળાયા અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હોવાના કિસ્સાઓ પણ બન્યા છે. એટલું જ નહીં, વરસાદી માહોલમાં ખાડાઓમાં પાણી ભરવાને કારણે વાહન ચાલકોને ખાડાઓનો ખ્યાલ આવતો નથી, ત્યારે આ જગ્યાએ અનેક લોકો વાહનો સહિત જોરમાં પટકાયા હોવાનો કિસ્સા બન્યાનું જાણવા મળે છે. ત્યારે પરિસ્થિતિ ગંભીર બનતી હોય છે, છતાં હાઈવે ઓથોરિટી દ્વારા રસ્તાની દુરસ્તી માટે આ જગ્યાએ કોઈ નક્કર કામગીરી કરવામાં આવી ન હોવાનું ચર્ચાઈ રહ્યું છે. હાલમાં પણ વરસાદી માહોલમાં જોખમી ખાડા જોવા મળી રહ્યા છે, ત્યારે સ્થાનિક લોકો દ્વારા સલામતી માટે આ ખાડાઓમાં રેતી કે કપચી ભરેલી બેગો નાખી કે વનસ્પતિ ડાળીઓ નાખી વાહન ચાલકોને બચાવવાના પ્રાથમિક પ્રયાસો કરવામાં આવી રહ્યાનું જોવા મળે છે. ત્યારે જવાબદાર તંત્ર સામે સ્થાનિક લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે અને જવાબદાર તંત્ર દ્વારા આ બાબતે કોઈ નક્કર કામગીરી હાથ ધરવામાં આવશે કે પછી કોઈ જીવલેણ અકસ્માતની રાહ જોવાઈ રહી છે, તેવો સ્થાનિક લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. TODAY 9 સંદેશ ન્યૂઝ, દક્ષિણ ગુજરાત BEURO Chief Amit Mesuriya.